મિત્રો, સાંજનો સમય હતો. સૂર્ય ધીમે ધીમે આકાશમાં આથમી રહ્યો હતો અને થોડીક ઠંડક આખા ઘરને ઘેરી લેતી હતી. પૂનમ રસોડામાં ઊભી હતી, હાથમાં ચાની કીટલી અને મનમાં અનેક વિચારો. દરરોજની જેમ આજે પણ તેણે આખો દિવસ ઘરનું કામ પૂરું કર્યું હતું, પરંતુ તેના મનમાં એક વિચિત્ર ભાર હતો જે તેને દરરોજ થકાવી દેતો હતો. ચાની ટ્રે પકડીને પૂનમ સવિતાજીના રૂમ તરફ આગળ વધી. તેના હૃદયમાં એક વિચિત્ર હલનચલન હતી, જાણે દરેક પગલું તેના હૃદયના ધબકારા ઝડપી બનાવી રહ્યું હતું. દરવાજે પહોંચીને તે થોડીવાર રોકાઈ ગઈ અને ઊંડો શ્વાસ લીધો અને પછી ધીમેથી દરવાજો ખખડાવ્યો. સવિતા દેવી રૂમમાં પોતાની મનપસંદ ખુરશી પર બેઠી હતી. તેના હાથમાં અખબાર હતું, પણ તેની નજર અખબારના શબ્દો પર ન હતી, પણ દૂર ક્યાંક ખોવાઈ ગઈ હતી. ટેબલ પર ટ્રે મૂકતી વખતે પૂનમે એકવાર સવિતાજી તરફ જોયું. સવિતાજીએ અખબાર બાજુ પર રાખ્યું અને પૂનમ તરફ જોયું. પૂનમ સામે જોયું, પણ કંઈ બોલી નહીં. તેના ચહેરા પર એવી શક્તિ હતી જેણે પૂનમને અંદરથી હચમચાવી દીધી. તે કંઈ બોલ્યા વગર પાછળ ફરવા લાગી, પણ તેની પીઠ પાછળ સવિતા દેવીની આંખોમાં એક વિચિત્ર ચમક આવી ગઈ, જાણે તે કંઈક વિચારતી હોય, કંઈક પ્લાન કરતી હોય. સવિતાજીએ ચાનો કપ ઉપાડ્યો, પણ તેમના મનમાં કંઈક બીજું જ ચાલી રહ્યું હતું. તે પૂનમને દુશ્મન તરીકે જોતી હતી અને તેના મનમાં એ વાત બેસી ગઈ હતી કે પૂનમ તેની દુશ્મન છે, તે તેના પુત્રને તેની પાસેથી છીનવી રહી છે. પૂનમ રૂમમાંથી બહાર આવી અને સીધી તેના રૂમ તરફ ગઈ. તે જાણતી હતી કે સવિતાજી તેના પર કંઈક અંશે ગુસ્સે છે, પણ આ ગુસ્સો ક્યારે અને કેવી રીતે નફરતમાં બદલાઈ ગયો તેની તેને ખબર નહોતી. પૂનમ તેના રૂમમાં ગઈ અને ધીમેથી દરવાજો બંધ કરી બેડ પર બેસી ગઈ. તેને તેની માતા યાદ આવી. તેમણે તેમને શીખવ્યું કે દરેક મુશ્કેલીનો ધીરજ અને ડહાપણથી સામનો કરવો જોઈએ. જ્યારે પૂનમે આ ઘરમાં પગ મૂક્યો હતો, પછી તેણે વિચાર્યું કે તે તેના નવા પરિવાર સાથે સુખી અને શાંતિથી જીવશે. પરંતુ સમય જતાં તે સમજવા લાગી કે આ ઘરની દિવાલો માત્ર ઈંટોથી બનેલી નથી, પરંતુ અશક્ય દુઃખ અને ઊંડા રહસ્યોથી બનેલી છે. સવિતાજીનો સ્વભાવ ધીમે ધીમે પૂનમ માટે અસહ્ય બની રહ્યો હતો. જ્યાં પહેલા પૂનમને લાગતું હતું કે તેની સાસુ થોડી કડક છે, હવે તે સમજવા લાગી કે સવિતાજીનો તેની કઠોરતા કરતાં વધુ કંઈક બીજું કરવાનો ઈરાદો છે.
એક દિવસ જ્યારે પૂનમે રસોડામાં સવિતાજી માટે હલવો બનાવ્યો, તે જાણતી હતી કે સવિતાજીને હલવો ગમે છે, તેથી જ તેણે તે દિલથી તૈયાર કર્યો. જ્યારે પૂનમ હલવાનો વાટકો લઈને સવિતાજીના રૂમમાં પહોંચી, ત્યારે તેના ચહેરા પર હળવું સ્મિત દેખાયું. પણ પૂનમને પણ આ સ્મિતમાં કંઈક બીજું જ લાગ્યું, જાણે તેમાં કોઈ ગુપ્ત અર્થ છુપાયેલો હોય. સવિતાજીએ હલવાનો વાટકો લીધો અને પૂનમ તરફ ધ્યાનથી જોયું. તમે બનાવ્યું તે બહુ સરસ રાંધ્યું છે, પણ તેણીએ કહ્યું, પણ તેના અવાજમાં મીઠાશને બદલે ઠંડક હતી. પૂનમે માથું નમાવીને જવાનું શરૂ કર્યું, પણ પછી સવિતાજીએ અચાનક બૂમ પાડી, તમે શું કર્યું? આ હલવો બળી ગયો છે. તેણે તરત જ જોયું કે સવિતાજીએ વાટકો ફર્શ પર ફેંક્યો હતો અને સવિતાજીએ ગુસ્સો બતાવતા કહ્યું, તમને રાંધતા આવડતું પણ નથી. આ ઘરમાં તમે શું કરવાનું વિચાર્યું છે? શું તમે મને ઝેર આપવાનું નક્કી કર્યું છે? પૂનમની આંખોમાં આંસુ આવી ગયા. તે જાણતી હતી કે હલવો સંપૂર્ણ રીતે સારો બનાવવામાં આવ્યો છે, પરંતુ સવિતાજીનું આ સ્વરૂપ જોઈને તે હચમચી ગઈ. પછી સવિતાજીએ આ તકનો લાભ લીધો અને વિજયને બહાર બોલાવ્યો, જે તેના રૂમમાં કંઈક વાંચી રહ્યો હતો. તેણે તરત જ તેની તરફ જોયું અને કહ્યું, જુઓ વિજય, આ તારી પત્નીની બેદરકારી છે. એ તો માત્ર હલવો હતો, પણ કલ્પના કરો કે તેણીએ બીજી કોઈ મોટી ભૂલ કરી હશે. વિજયે પૂનમ તરફ જોયું, જે તેની આંખોમાં આંસુ સાથે ઊભી હતી. વિજય જાણતો હતો કે તેની માતા ક્યારેક ખૂબ કડક પણ હોઈ શકે છે, પરંતુ તે તેની માતા સામે કંઈ બોલી શક્યો નહીં અને તેણે માત્ર તેણીને ઈશારો કર્યો. અને આ ઘટનાથી તેણીને ઘણું દુઃખ થયું કે જ્યારે સવિતાજીએ કોઈ ભૂલ કર્યા વિના આટલો બધો હંગામો મચાવ્યો, તો તે ભૂલ કરશે તો શું કરશે? પરંતુ આ માત્ર શરૂઆત હતી. ધીરે ધીરે સવિતાજીએ પૂનમને હેરાન કરવાનું વધુ રસ્તાઓ શોધી કાઢ્યા. એક દિવસ સવિતાજીએ પૂનમને મંદિર જવાનું કહ્યું, પરંતુ રસ્તામાં તેણે તેને બજારમાંથી કેટલીક વસ્તુઓ લાવવાનું પણ કહ્યું. પૂનમ મંદિરમાં જઈને ભગવાનને પ્રાર્થના કરી અને પછી બજાર તરફ ગઈ. જ્યારે તે ઘરે પાછી આવી ત્યારે સવિતાજીએ ગુસ્સામાં કહ્યું, તમે આટલો સમય કેમ બગાડો છો? તમે આ ઘર સિવાય બીજું કંઈક કરો છો? પૂનમે તેને સમજાવવાની કોશિશ કરી કે તે મંદિર અને બજાર બંનેમાં ગઈ હતી, પરંતુ સવિતાજીએ તેની વાત ન સાંભળી. તે ચૂપચાપ તેના રૂમમાં ગઈ અને પોતાની જાતને કાબૂમાં રાખવાનો પ્રયત્ન કર્યો. દરમિયાન વિજય તેના કામ અને ઘરની સમસ્યાઓ વચ્ચે ફાટી ગયો હતો. તે જોઈ રહ્યો હતો કે તેની માતા અને પત્ની વચ્ચે તણાવ વધી રહ્યો છે, પરંતુ તે કોઈનો પક્ષ લેવા માટે અસમર્થ હતો. બાળપણથી જ તેની માતા તેના માટે સર્વસ્વ હતી અને તે તેણીને નુકસાન પહોંચાડવા માંગતો ન હતો. બીજી તરફ પૂનમ તેની પત્ની હતી, જેના પ્રત્યે તેની જવાબદારીઓ હતી. વિજયે ઘણી વખત સવિતાજી સાથે આ વિશે વાત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેક વખતે સવિતાજી તેને એમ કહીને ચૂપ કરી દેતા કે તમારી પત્ની તમને મારી વિરુદ્ધ ભડકાવે છે. વિજયને ખબર ન પડી કે શું કરવું. તે પૂનમ પાસે ગયો અને તેને સમજાવવા લાગ્યો, જુઓ પૂનમ, માતા થોડી કડક છે, પણ તેનું હૃદય શુદ્ધ છે. તમે ધીરજ રાખો, બધું સારું થઈ જશે. પૂનમે વિજયની વાત સાંભળી, પણ તેના દિલમાં સવાલો ઉઠવા લાગ્યા. શું સવિતાજીનું હૃદય ખરેખર શુદ્ધ હતું કે પછી તેમાં કોઈ અન્ય ષડયંત્ર છુપાયેલું હતું? રાધાજી, જે સવિતાજીના નજીકના હતા, તે અવારનવાર સવિતાજી પાસે આવતા અને પૂનમ વિશે ખરાબ બોલતા અને તેને પૂનમ સામે વધુ ઉશ્કેરતા. રાધાજી તે સવિતાજીને ઉશ્કેરીને આગમાં બળતણ ઉમેરી રહી હતી. તે કહેશે, બહેન, મને લાગે છે કે આ છોકરી તમારા પુત્રને તમારાથી દૂર લઈ જશે. તમારે આનો ઉકેલ માટે કોઈ નક્કર ઉપાય વિચારવો પડશે. સવિતાજીએ માથું હલાવ્યું અને કહ્યું, તમે સાચા છો રાધા, મારે આ છોકરીને પાઠ ભણાવવાનો છે. રાધાજીના શબ્દો સાંભળીને સવિતાજીએ પૂનમ સામે પોતાની ચાલ વધુ તીવ્ર કરી. તેણે દરેક વસ્તુ પર ધ્યાન આપવાનું શરૂ કર્યું જેમાં પૂનમની ભૂલ થઈ શકે છે, અને પછી તેણે આ જ વાતને મુદ્દો બનાવીને ટોણા મારવાનું શરૂ કરી દીધું હતું. હવે પૂનમ સમજવા લાગી હતી કે સવિતાજીની નારાજગી સામાન્ય નથી, પરંતુ તે એક સારી રીતે વિચારેલી વ્યૂહરચનાનો ભાગ છે. દરેક વીતતા દિવસ સાથે તે વધુ ને વધુ ખોટા રસ્તાઓમાં આવી રહી હતી. પૂનમે ઘણીવાર વિચાર્યું કે તેણે વિજય સાથે આ વિશે વાત કરવી જોઈએ, પરંતુ તેને ડર હતો કે વિજય પણ તેની વાત ન સાંભળે. પૂનમની હાલત ધીરે ધીરે બગડવા લાગી. તેમણે તેણી તેની સહનશીલતાની સીમા પર પહોંચી ગઈ હતી, પરંતુ તેણીએ શું કરવું તે ખબર નહોતી. તેણે તેની માતા સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ સવિતાજીએ તેને ફોન પર પણ લાંબા સમય સુધી વાત કરવા દીધી નહીં. પૂનમ એકલી અને લાચારી અનુભવવા લાગી. સવિતાજી અને રાધાજીના કાવતરાઓ ધીરે ધીરે પોતાનો અસલી રંગ બતાવવા લાગ્યા. પૂનમ રોજ નવા આરોપોનો સામનો કરી રહી હતી. તેમની દરેક નાની મોટી ભૂલને અતિશયોક્તિભરી ગણાવવામાં આવી રહી છે, જેના કારણે ઘરનું વાતાવરણ વધુ તંગ બની ગયું હતું. પરંતુ પૂનમ હજી પણ સમજી શકતી ન હતી કે આ બધું માત્ર તેને હેરાન કરવા માટે થઈ રહ્યું છે કે પછી તેની પાછળ કોઈ ઊંડું કાવતરું છુપાયેલું છે. રાધાજીએ સવિતાજીને સૂચન કર્યું હતું કે પૂનમને આ ઘરમાંથી બહાર કાઢવાનો શ્રેષ્ઠ રસ્તો એ છે કે તેણીને વિજયની સામે એટલી નીચે પડી જાય કે તે પોતે તેને છોડી દે. એક દિવસ રાધાજીએ સવિતાજીને કહ્યું, તમે પૂનમને ખૂબ પ્રેમ કરો છો. નબળા અને અપમાનિત થવું પડશે, જેથી વિજયને પણ લાગવા માંડે કે તે આ ઘરને લાયક નથી. જો તે પોતે આ ઘર છોડી દેશે તો તારું કામ સરળ થઈ જશે. સવિતાજીએ આ વિશે ઊંડાણપૂર્વક વિચાર્યું. પછી તેમને રાધાજીના શબ્દોમાં સત્ય દેખાણું. તેણે વિચાર્યું કે જો પૂનમને વિજયની નજરમાં નીચે ગિરાવી દેવામાં આવે તો વિજય ખુદ પૂનમને છોડી દેશે, તો તે પોતે જ તેને છોડી દેશે અને પછી તે વિજયના લગ્ન અમીર પરિવારની છોકરી સાથે કરાવી શકે.
તે પૂનમને ઘરની બહાર કાઢવા માંગતી હતી. એટલું જ નહીં, પણ તે વિજયના બીજા લગ્ન એક શ્રીમંત અને ઉચ્ચ કક્ષાના પરિવારમાં થાય તેવું પણ ઈચ્છતી હતી, જેથી તેને દહેજ તરીકે સારી એવી રકમ મળી શકે. તેને પૂનમથી કોઈ આર્થિક ફાયદો થયો ન હતો, કારણ કે વિજયના લવ મેરેજ હતા, જેમાં દહેજનો કોઈ પ્રશ્ન જ નહોતો. સવિતાજીએ રાધાજીની યોજનાનો અમલ શરૂ કર્યો. તેણે પૂનમ પર શંકા કરવાના બહાના શોધવાનું શરૂ કર્યું. એક સમયે સવિતાજીએ પૂનમને ઘરના તમામ દાગીના સાફ કરીને અલમારીમાં પાછા મૂકવા કહ્યું. પૂનમે સાસુની વાત માનીને ઘરેણાં સાફ કરવા માંડ્યા, પણ અકસ્માતે એક કાનની બુંટી અલમારીની પાછળ પડી ગઈ. તેણે વિચાર્યું કે કાનની બુટી ત્યાં હશે અને સફાઈ દરમિયાન મળી જશે. બીજા દિવસે જ્યારે સવિતાજીએ ઘરેણાં તપાસ્યા અને જોયું કે કાનની બુટ્ટી ગાયબ હતી, ત્યારે તેમણે તરત જ વિજયને ફોન કર્યો અને ગુસ્સામાં કહ્યું, આ જુઓ, તમારી પત્નીએ મારા કાનની બુટ્ટી ચોરી લીધી છે. મેં તેને ઘરે બધા ઘરેણાં સાફ કરવા કહ્યું હતું અને હવે એક કાનની બુટ્ટી ખૂટે છે. વિજયને સમજાયું નહીં કે આ કેવી રીતે થઈ શકે. તેણે પૂનમને પૂછ્યું, શું તમે બધા ઘરેણાં બરાબર સંભાળ્યા? પૂનમે માથું હલાવ્યું ને કહ્યું, હા, મેં બધા ઘરેણાં બરાબર રાખ્યા હતા. કદાચ એ બુટ્ટી ક્યાંક પડી ગઈ હશે, હું શોધી લઈશ. સવિતાજીએ તરત જ ટોણો મારતા કહ્યું, પડી ગઈ છે કે શું તમારા મનમાં કંઈક બીજું છે? આ બધા બહાના ન બનાવો. મેં પહેલાં પણ જોયું છે કે તું કંઈક ખોટું કરી રહી છે. આ બધું સાંભળીને વિજયને ખરાબ લાગ્યું, પણ તે તેની માતા સામે કશું બોલી શક્યો નહીં. પૂનમે બુટ્ટી શોધવાનો પૂરો પ્રયાસ કર્યો, પણ તે મળી શકી નહીં. સવિતાજીએ આ વાતને અતિશયોક્તિ કરી વિજયની સામે, જેના કારણે તેના મનમાં સવિતાજીના પૂનમ સામેના ષડયંત્રો વધી રહ્યા હતા. પૂનમને દરરોજ માનસિક ત્રાસ આપવામાં આવતો હતો, જેના કારણે તે ધીરે ધીરે ભાગવા લાગી હતી. પરંતુ પૂનમ સમજી શકતી ન હતી કે તેની સાથે આવું કેમ થઈ રહ્યું છે. એક દિવસ એવો હતો જ્યારે વિજય ઘરે ન હતો. સવિતાજી અને રાધાજી બેઠા હતા અને એકબીજાની વચ્ચે વાતો કરી રહ્યા હતા. તેઓ બંને પૂનમ સામેના તેમના પ્લાનની ચર્ચા કરી રહ્યા હતા અને તેઓએ વિચાર્યું કે હવે તેમને વિજયને સમજાવવો પડશે કે પૂનમ ઘર છોડવાને લાયક છે. એ વખતે પૂનમ ઘરે તે ઘરનો એક ખૂણો સાફ કરી રહી હતી, જ્યારે તેણે સવિતાજી અને રાધાજી વચ્ચેની વાતચીત સાંભળી. તેની વાત સાંભળીને તેની આંખોમાં આંસુ આવી ગયા. હવે તે સંપૂર્ણ રીતે સમજી ગઈ કે તેની સામે શું કાવતરું ઘડવામાં આવી રહ્યું છે. બીજી બાજુ સવિતાજી અને રાધાજી અજાણ હતા કે પૂનમે જે કહ્યું તે બધું સાંભળ્યું છે. તે અચાનક ત્યાંથી નીકળી ગઈ અને તેના રૂમમાં ગઈ અને પોતાની જાતને કાબૂમાં રાખવાનો પ્રયત્ન કર્યો. હવે પૂનમને આ વાત સમજાઈ ગઈ હતી કે સવિતાજી એને આ ઘરમાંથી કાઢી મૂકવા માટે કંઈ પણ હદ સુધી જઈ શકે છે. પૂનમે નક્કી કર્યું હતું કે તે સવિતાજીના કાવતરા સામે લડશે. તે જાણતી હતી કે તેને વિજયના સમર્થનની જરૂર છે, પરંતુ તે પહેલાં તેણે સવિતાજીના કાવતરાનો પર્દાફાશ કરવો પડશે. પૂનમે ધીરજ અને સમજણથી કામ કરવાનું નક્કી કર્યું. તેણે નક્કી કર્યું કે તે સવિતાજીની દરેક યુક્તિનો કોઈ પણ ગુસ્સા વગર સામનો કરશે અને સત્યને બહાર લાવશે. બીજે દિવસે પૂનમ ઘરે ગઈ અને સફાઈ કરતી વખતે તેને કબાટની પાછળની બાજુએ પડેલી બુટ્ટી મળી. કંઈ પણ બોલ્યા વિના તેણે કાનની બુટ્ટી અલમારીમાં રાખી દીધી અને સવિતાજીને મળવાનું ટાળ્યું. તેણી જાણતી હતી કે જ્યારે યોગ્ય સમય હોય ત્યારે જ તેણીએ પોતાનું પગલું ભરવું પડશે. જ્યારે સવિતાજીએ જોયું કે પૂનમ હવે વધુ બોલતી નથી, ત્યારે તેમને લાગ્યું કે તેમનું કાવતરું કામ કરી રહ્યું છે. તેણે રાધાજી સાથે મળીને નક્કી કર્યું કે હવે પૂનમ પર મોટો આરોપ લગાવવાનો સમય આવી ગયો છે, જેથી તેને આ ઘરમાંથી બહાર કાઢી શકાય. પૂનમ અને વિજયનું જીવન સવિતાજી અને રાધાજીના કાવતરાઓ સામે ઝઝૂમી રહ્યું હતું, પરંતુ પૂનમ હજી હિંમત હારી ન હતી. તેમણે પોતાની સહનશીલતા અને ધૈર્યથી પરિવારને એક રાખવાના તમામ પ્રયાસો કર્યા. પરંતુ જેમ જેમ સવિતાજીની યોજનાઓ ઊંડી થતી ગઈ, તેમ તેમ પૂનમ માટે આ યુદ્ધ એકલા હાથે લડવું મુશ્કેલ બન્યું. આવા સમયે પૂનમની ભૂતકાળની યાદો અને તેની જૂની મિત્ર શાલિની તેના જીવનમાં ફરીથી પ્રવેશ કરે છે, જે તેને આ સંઘર્ષમાં મદદ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પૂનમને યાદ આવ્યું કે જ્યારે પણ તે મુશ્કેલીમાં આવી ત્યારે શાલિનીએ તેને હિંમત આપી અને દરેક મુશ્કેલ ક્ષણમાં તેનો સાથ આપ્યો. શાલિની એક હિંમતવાન અને દૃઢ મનોબળ ધરાવતી છોકરી હતી, જેણે પૂનમને દરેક પરિસ્થિતિમાં બહાદુરીથી લડવાનું શીખવ્યું હતું. પરંતુ લગ્ન પછી જીવનની પ્રતિબદ્ધતાઓને કારણે બંને બહેનપણીઓનો સંપર્ક તૂટી ગયો. એક દિવસ જ્યારે પૂનમ પોતાની સમસ્યાઓથી ઝઝૂમી રહી હતી, ત્યારે અચાનક તેનો ફોન રણક્યો. ફોન પર બીજું કોઈ નહીં પણ તેની બાળપણની બહેનપણી શાલિની હતી. પૂનમના અવાજમાં છુપાયેલી ઉદાસીનો અહેસાસ કરીને શાલિનીએ તેને મળવા બોલાવી. પૂનમે તેની સમસ્યાઓ વિશે કંઈ કહ્યું નહીં, પણ શાલિની તેના અવાજ પરથી સમજી ગઈ કે કંઈક ખોટું છે. શાલિની તરત જ નક્કી કરે છે કે તે પૂનમના ઘરે જશે અને તેને મળશે. બીજા જ દિવસે શાલિની પૂનમના ઘરે પહોંચી. શાલિનીને જોઈને પૂનમના ચહેરા પર આછું સ્મિત દેખાયું.
તેણી તેની બહેનપણીને જોઈને ખૂબ ખુશ થઈ અને તેને ગળે લગાવી. શાલિનીએ પૂનમને કહ્યું, તારા અવાજ પરથી સ્પષ્ટ હતું કે કંઈક બરાબર નથી. શું થયું પૂનમ? મારાથી કંઈ છુપાવો નહીં. થોડો સમય મૌન રહ્યા બાદ આખરે પૂનમે પોતાના દિલની બધી વાત જણાવી. શાલિનીને કહ્યું. તેણે સવિતાજી અને રાધાજીના કાવતરા વિશે પણ જણાવ્યું અને આ સંઘર્ષમાં તે એકલી કેવી રીતે સંઘર્ષ કરી રહી છે તે પણ જણાવ્યું. શાલિનીએ પૂનમની વાત ધ્યાનથી સાંભળી અને પછી તેને સમજાવતા કહ્યું, પૂનમ, તે જીવનમાં જે સંઘર્ષનો સામનો કર્યો છે તે તને કમજોર નથી બનાવી, પણ તને વધુ મજબૂત બનાવી છે. તારી માતાએ હંમેશા તને ધીરજ અને સહનશીલતા શીખવી છે, પણ હવે સમય આવી ગયો છે તમે આ ષડયંત્ર સામે અડગ ઊભા રહેવાનો. તમારી શક્તિ તે તેને બહાર કાઢો. હું તમારી સાથે છું. આપણે સાથે મળીને આ ષડયંત્રનો પર્દાફાશ કરવો પડશે. શાલિનીના શબ્દોએ પૂનમને હિંમત આપી. પહેલી વાર તેને અહેસાસ થયો કે તે આ લડાઈમાં એકલી નથી. શાલિની સાથે રહેવાથી તેના સંઘર્ષમાં એક નવી ઊર્જા મળી હતી. જોકે વિજય અને પૂનમના જીવનમાં એક નવી ઊર્જા હતી, સારું ચાલી રહ્યું હતું, પરંતુ સવિતાજી અને રાધાજીના કાવતરા હજુ પણ ચાલુ હતા. તે આ માટે સતત પ્રયત્નો કરી રહી હતી, જ્યારે રાધાજી તેની આ યોજનામાં પૂરો સાથ આપી રહ્યા હતા. પૂનમને ખબર હતી કે સવિતાજી અને રાધાજી તેને ઘરની બહાર ફેંકી દેવાની યોજના બનાવી રહ્યા છે, પરંતુ તેણે તે વાત વિજયથી છુપાવી રાખી. સવિતાએ જોયું કે પૂનમને સીધે સીધી દૂર કરવી શક્ય નથી, તેથી તેમણે એક નવું પગલું ભર્યું. તેઓએ નકલી દસ્તાવેજ તૈયાર કરવાનું નક્કી કર્યું, જેમાં લખેલું હતું કે વિજયે તેના તમામ ટ્રાન્સફર કરી દીધા છે, મિલકત તેમની પત્નીના નામે ટ્રાન્સફર કરવામાં આવી છે. આ દસ્તાવેજના આધારે તે પૂનમને સાબિત કરવા માંગતી હતી કે પૂનમે આ ઘર તેના નામે કરાવ્યું છે અને તે તેને આ ઘરમાંથી બહાર કાઢવા માંગતી હતી. આ યોજનામાં રાધાજીએ સવિતાજીને સંપૂર્ણ મદદ કરી. તેણીના જૂઠા અને ચાલાકીના સ્વભાવને કારણે તે હંમેશા આવા કાવતરાઓમાં નિષ્ણાંત હતી. તેણે આ નકલી દસ્તાવેજ એવી રીતે તૈયાર કર્યા હતા કે કોઈ પણ તેને અસલી તરીકે સ્વીકાર કરવા માટે મજબૂર થઈ જાય. સવિતાજી અને રાધાજીએ આ દસ્તાવેજ વિજયની સામે મૂકીને તેને માનસિક દબાણમાં મૂકવાનું વિચાર્યું. તે તેને વિશ્વાસ અપાવવા માંગતી હતી કે પૂનમે છેતરપિંડીથી આ ઘર તેના નામે લીધું છે. એક દિવસ સવિતાજીએ પૂનમને તેના રૂમમાં બોલાવી અને કહ્યું, પૂનમ, મને લાગે છે કે આપણે ઘરના દસ્તાવેજો તપાસવા જોઈએ. તમે જરા આ ફાઇલો બહાર કાઢો અને જુઓ કે બધું બરાબર છે કે નહીં. પૂનમે કોઈ પણ સવાલ કર્યા વગર ફાઇલો બહાર કાઢી અને તેમની સામે જોવા લાગી, પરંતુ દસ્તાવેજો જોતા જ તે ચોંકી ગઈ.
તે દસ્તાવેજોમાં કંઈક ખોટું હતું, જાણે કોઈએ જાણી જોઈને ખોટી રીતે તૈયાર કર્યા હોય. જ્યારે સવિતાજીએ પૂનમને ફાઇલો સાથે એકલી છોડી દીધી, ત્યારે તેમણે અને રાધાજીએ વિચાર્યું કે હવે પૂનમનો દોષ આપવો સરળ રહેશે. પરંતુ તેઓ જાણતા ન હતા કે પૂનમ હવે તેમના કાવતરાથી સંપૂર્ણપણે વાકેફ હતી. વિજય રાત્રે ઘરે પાછો આવ્યો ત્યારે સવિતાજીએ તેને પોતાની પાસે બોલાવ્યો અને કહ્યું, વિજય, પૂનમે ઘરના દસ્તાવેજો સાથે છેડછાડ કરી છે. મને લાગે છે કે તે આ ઘરના દસ્તાવેજોમાં છેડછાડ કરી રહી છે, તેથી આ ઘર તેના નામે થઈ જાય. આ સાંભળીને વિજયને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેણે તરત જ પૂનમને પૂછ્યું. પૂનમે શાંતિથી કહ્યું, વિજય, પહેલા આ દસ્તાવેજો જાતે જોઈ લે. વિજયે જ્યારે ફાઇલો લીધી અને ધ્યાનથી વાંચી ત્યારે તેને લાગ્યું કે કંઈક ખોટું છે, પણ તે સમજી શક્યો નહીં કે ભૂલ શું હતી. ત્યારે પૂનમે કહ્યું હતું કે તમે આ દસ્તાવેજો વકીલને એકવાર બતાવો, જેથી સત્ય બહાર આવે. વિજય પૂનમ સાથે સંમત થયો અને બીજા દિવસે તે ફાઇલો વકીલ પાસે લઈ ગયો. વકીલે કહ્યું કે ખરેખર દસ્તાવેજોમાં વિસંગતતા છે અને આ બધું કોઈના ઈરાદાપૂર્વકના ષડયંત્રનો ભાગ હોય તેવું લાગે છે. વિજય હવે સત્યની નજીક જઈ રહ્યો હતો, પણ તેને હજુ પણ સંપૂર્ણ વિશ્વાસ ન હતો. પછી પૂનમે તેને બધી વાત કહી જે સવિતાજી અને રાધાજી વચ્ચેની વાતચીત દરમિયાન સાંભળ્યું હતું. વિજય હવે સમજી ગયો કે તેની માતા અને રાધાજી પૂનમ સામે કાવતરું કરી રહ્યા હતા. વિજયનું દિલ તૂટી ગયું. તેણે ક્યારેય કલ્પના નહોતી કરી કે તેની માતા આવું કરી શકે છે. વિજયે હવે નક્કી કર્યું કે તે આ ષડયંત્રનો અંત લાવશે. તેણે સવિતાજી સાથે સીધું જ વાત કરી અને કહ્યું, માં, હું જાણું છું કે તમે પૂનમ વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યા છો. મને સમજાયું છે કે તેમાં કોણ ખોટું કર્યું છે. સવિતાજીએ પહેલાં તો તે સ્વીકારવાની ના પાડી, પરંતુ વિજયનું કડક વલણ જોઈને તે ચૂપ થઈ ગયા. વિજયે કહ્યું, હું પૂનમને સાચા દિલથી ચાહું છું. હું તેને મારાથી ક્યારેય અલગ નહીં થવા દઉં. આ ઘરમાંથી જા. જો તમે આ સ્વીકારતા નથી તો મારે જ આ ઘર છોડવું પડશે. સવિતાજીને વિજયનો નિર્ણય આઘાતજનક લાગ્યો. તેમણે ક્યારેય વિચાર્યું ન હતું કે તેમનો પુત્ર આ હદે જઈ શકે છે, પણ હવે તેની પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો. વિજયે સવિતાજી અને રાધાજીને તેમના કાવતરાના પરિણામો બતાવ્યા હતા. રાધાજીએ ધીમે ધીમે સવિતાજીથી અંતર જાળવવાનું શરૂ કર્યું અને સવિતાજી પોતાના ઘરમાં એકલા અનુભવવા લાગ્યા. સવિતાજી અને રાધાજીના કાવતરાનો પર્દાફાશ થયા પછી ઘરનું વાતાવરણ સંપૂર્ણપણે બદલાઈ ગયું. વિજય તેની માતાની ક્રિયાઓથી તૂટી ગયો હતો અને પૂનમે તેની ધીરજ અને હિંમતથી તે સાબિત કર્યું હતું. તેણે જાહેર કર્યું હતું કે તે આ ઘરની સાચી વહુ છે. જો કે આ ઘટસ્ફોટ પછી પણ સવિતાજી અને પૂનમ વચ્ચે જે અણબનાવ સર્જાયો હતો તેને દૂર કરવો સરળ ન હતો. સવિતાજી હવે ઘરમાં એકલા અનુભવવા લાગ્યા.
રાધાજીએ તેમનાથી અંતર રાખ્યું હતું અને વિજયે પણ તેમની સાથે કડકાઈથી વાત કરી હતી. રાધાજી તે દિલથી ભાંગી ગઈ હતી અને તેને તેની ભૂલોનો અહેસાસ થયો હતો, પરંતુ તેનો અહંકાર તેને હજી પણ તેણે કરેલું જે કર્યું છે તે સ્વીકારવા અટકાવતો હતો કે તેણીએ મોટી ભૂલ કરી છે. પોતાની દિનચર્યામાં સવિતાજી પૂનમનું ધ્યાન રાખતી હતી, જે આખા ઘરની સંભાળ લેતી હતી. વિજય અને પૂનમ વચ્ચેનો પ્રેમ જોઈને તેનું હૃદય બળી જતું હતું, પણ હવે તે અશક્ત અને લાચારી અનુભવતી રહી હતી. એક દિવસ જ્યારે સવિતાજી તેમના રૂમમાં બેઠા હતા ત્યારે વિચારવા લાગ્યા, શું મેં ખરેખર આટલો મોટો ગુનો કર્યો છે? શું પૂનમ એટલી જ ખરાબ છે જેટલી હું તેને ધારતી હતી, કે પછી આ બધો મારા મનનો ભ્રમ હતો? તેઓએ વિચાર્યું કે પૂનમની માફી માંગવી જોઈએ કે કેમ, પરંતુ તેના અહંકારે તેને આ પગલું ભરતા રોકી હતી. વિજય સવિતાજીની માનસિક સ્થિતિ સમજી ગયો હતો. તેણે જોયું કે તેની માતા હવે તેની ભૂલોનો અહેસાસ કરી રહી છે, પરંતુ તે સ્વીકારવામાં અચકાતી હતી. તેણે વિચાર્યું કે જો આ પરિવારને ફરીથી જોડી શકાય તો તેણે પહેલું પગલું ભરવું પડશે. વિજયે પૂનમને કહ્યું, પૂનમ, માં હવે સમજે છે કે તેણીએ ભૂલ કરી છે, પરંતુ તેના માટે માફી માંગવી સરળ રહેશે નહીં. આપણે તેમને થોડો વધુ સમય આપવો જોઈએ. શું તમે આ પરિવારને ફરીથી જોડવા તૈયાર છો? પૂનમે વિજયની વાત ધ્યાનથી સાંભળી અને માથું હલાવતા કહ્યું, હું તૈયાર છું વિજય, પરંતુ આપણે ધ્યાનમાં રાખવાનું છે કે માતાને ખ્યાલ હોવો જોઈએ કે આપણે તેની સાથે છીએ, તેની વિરુદ્ધ નથી. હું તેમને એક તક આપવા માગું છું. છેવટે તે મારી સાસુ છે અને આ પરિવારનો ભાગ છે. પૂનમે એક મોટું પગલું ભરવાનું નક્કી કર્યું કે જો સવિતાજીને ખબર પડી જાય કે તે તેને નફરત નથી કરતી, પણ તેની સાથે સમાધાન કરવા તૈયાર છે, તો કદાચ તે એક દિવસ સવિતાજીના રૂમમાં ગઈ. તેણે કહ્યું, માં, અમારી વચ્ચે ઘણું બધું થઈ ગયું છે, પરંતુ હું ઈચ્છું છું કે અમે બંને એક નવી શરૂઆત કરીએ. હું તમારી વહુ છું અને એ મારી ફરજ છે. ચાલો, હું તમારો આદર કરીશ અને આ ઘરને તમારી સાથે ખુશ કરીશ. સવિતાજીએ પૂનમની વાત સાંભળી પણ કંઈ બોલી શક્યા નહીં. તેમના હૃદયમાં લાગણીઓ ઉભરાઈ રહી હતી, પણ તે તેને સમજી શકતી ન હતી. પૂનમ આગળ વધી, સવિતાજીના પગને સ્પર્શ કર્યો અને કહ્યું, માં, મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરી દેજો. આ વખતે તેના આંસુ વહી ગયા. ધ્રુજતા અવાજે તેણે કહ્યું, પૂનમ, મને માફ કરી દે. મેં તારી સાથે ઘણું ખોટું કર્યું છે. મને ખૂબ જ શરમ આવે છે. પૂનમે સવિતાજીને સાંત્વના આપતા કહ્યું, માં, આ બધું ભૂલી જાઓ. આપણે એક નવી શરૂઆત કરીશું અને આ ઘરને ફરીથી પ્રેમ અને ખુશીઓથી ભરીશું. જ્યારે સવિતાજી પોતાના કૃત્યો પર પસ્તાવો કરી રહ્યા હતા, ત્યારે રાધાજી હજુ પણ પોતાની જૂની આદતોમાં વ્યસ્ત હતા. બીજી જગ્યાએ પણ આવું જ બન્યું. તે કાવતરું કરવામાં વ્યસ્ત હતી, પરંતુ એક દિવસ તેના દુષ્કૃત્યોનો પર્દાફાશ થયો. રાધાજીએ બીજા ઘરમાં ઝઘડો કરાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ આ વખતે તે રંગે હાથે ઝડપાઈ ગઈ. તે પરિવારે બધાની સામે રાધાજીનું અપમાન કર્યું અને તેમને ઘરની બહાર કાઢી મૂક્યા. રાધાજી હવે સમજી ગયા કે તેમની યુક્તિઓ હવે કામ નહીં કરે.
તેણીને દરેક જગ્યાએથી અસ્વીકાર મળ્યો અને આખરે તે એકલી અને અલગ પડી ગઈ. બીજી તરફ પૂનમ અને સવિતાજી બંને વચ્ચેનો તણાવ ધીમે ધીમે ઓછો થવા લાગ્યો હતો. બંને એકબીજા પ્રત્યેનો અભિગમ બદલી નાખ્યો હતો. સવિતાજીએ હવે પૂનમને દિલથી સ્વીકારી લીધી હતી અને તેણીએ તેના જૂના વર્તન માટે ઘણી વખત પૂનમની માફી માંગી હતી. પૂનમે પણ સવિતાજીને સપોર્ટ કરવાનું શરૂ કર્યું. તે તેને ઘરના કામકાજમાં મદદ કરતી, તેના સ્વાસ્થ્યનું ધ્યાન રાખતી અને તેની સાથે સમય વિતાવતી. ધીમે ધીમે સવિતાજી અને પૂનમ વચ્ચે એક નવો સંબંધ બંધાવા લાગ્યો, જે આદર અને સમજણ પર આધારિત હતો. જ્યારે વિજયે જોયું કે તેની માતા અને પત્ની વચ્ચે હવે કોઈ તણાવ નથી, ત્યારે તેનું હૃદય આનંદથી ભરાઈ આવ્યું. તેને લાગ્યું કે પૂનમે ખરેખર આ ઘરને નવું જીવન આપ્યું છે. એક દિવસ વિજયે પૂનમને કહ્યું, તારા કારણે જ આ પરિવારને ફરી એક થયો છે. હું તારો આભાર માનું છું, પૂનમ. પૂનમે હસતા હસતા જવાબ આપ્યો, વિજય, આ મારી ફરજ હતી, પરિવારને સાથે રાખવાની. આપણે બધું જ કરવું જોઈએ અને જ્યારે આપણે એકબીજા સાથે હોઈએ છીએ ત્યારે આપણે દરેક મુશ્કેલીનો સામનો કરી શકીએ છીએ. થોડા મહિના પછી પૂનમે વિજયને ખુશખબર આપી કે તે માતા બનવાની છે. આ ખુશખબર કોઈ વરદાનથી ઓછી ન હતી સવિતાજી માટે અને તે દરેક ઘરના કામકાજ સંભાળતી હતી. તે દરેક દિન પૂનમનું ધ્યાન રાખતી, તેના ખાવા પીવાથી કાળજી લેતી અને તેને આરામ કરવા કહેતી. વિજયે પણ પૂનમને સપોર્ટ કરવામાં કોઈ કસર છોડી ન હતી. ઘરમાં બાળકના આગમનની તૈયારીઓ સાથે પૂનમ અને સવિતાજી વચ્ચેનો સંબંધ વધુ ગાઢ બન્યો. બંને સાથે મળીને દરેક નાની મોટી વાત કરી અને પોતાના સંબંધોને વધુ મજબૂત બનાવ્યા. આ દરમિયાન રાધાજીના જીવનમાં ઘણા બદલાવ આવ્યા હતા. તેમની ચાલ હવે તેમના પોતાના માટે તેણી એક સમસ્યા બની ગઈ હતી અને એકલી રહી ગઈ હતી. તેણે પોતાના કૃત્યો પર ઊંડો પસ્તાવો કર્યો અને વિચાર્યું કે જો તે સવિતાજીની માફી માંગી શકે તો કદાચ તેને શાંતિ મળશે. એક દિવસ રાધાજી અચાનક વિજયના ઘરે પહોંચી ગયા. સવિતાજી અને પૂનમ બંને તેની હાલત જોઈને ચોંકી ગયા. રડતા રડતા તેણે સવિતાજીને કહ્યું, બહેન, મેં તમારી અને પૂનમ સાથે જે કંઈ કર્યું તે માટે કૃપા કરીને મને માફ કરો. રાધાજીના આંસુમાં સવિતાજી અને પૂનમે સત્ય જોયું. સવિતાજીએ તેને ગળે લગાવીને કહ્યું, રાધા, જે થયું તે હવે ભૂતકાળની વાત છે. આપણે બધાએ ભૂલો કરી છે, પરંતુ હવે સમય આવી ગયો છે કે આપણે આગળ વધીએ અને એકબીજાને માફ કરીએ. પૂનમે રાધાજીને પણ માફ કરી દીધા. રાધાજીએ હવે સંપૂર્ણપણે બદલવાનું નક્કી કર્યું. પૂનમના બેબી શાવરનો દિવસ આવ્યો અને ઘરમાં ખુશીનું નવું વાતાવરણ હતું. સવિતાજીએ સમગ્ર સમારોહની તૈયારી કરી અને તેના મિત્રો અને સંબંધીઓને આમંત્રણ આપ્યું. સમારંભના દિવસે બધા ઘરના આંગણામાં ભેગા થયા. સવિતાજીએ પૂનમને શણગા શણગારેલા ઝૂલા પર બેસાડીને તેમની આરતી કરી. તેણે પૂનમના માથા પર હાથ મૂક્યો અને કહ્યું, દીકરી, ભગવાન તને હંમેશા ખુશ રાખે. તું આ ઘરની રોશની છે અને હું ખૂબ જ ખુશ છું કે તે મારી બધી ભૂલો માફ કરી દીધી. આ દિવસે સમગ્ર પરિવાર માટે એક નવો અધ્યાય શરૂ થયો. બધા ખુશ હતા અને આવનાર બાળકની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. પૂનમ અને વિજયે મળીને પોતાના બાળકના સ્વાગતની તૈયારી કરી. સવિતાજી પણ ખૂબ જ ઉત્સાહિત હતા અને દરેક નાની મોટી વાત પોતે જ સંભાળતા હતા. તેમણે પૂનમના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખ્યું અને ખાતરી કરી કે તે કોઈ પણ પ્રકારની ચિંતાથી મુક્ત રહે. થોડા મહિના પછી પૂનમે એક સુંદર અને સ્વસ્થ છોકરાને જન્મ આપ્યો. આ સારા સમાચારે આખા ઘરને વધુ રોશન કર્યું. સવિતાજીએ એમની પુત્રીને ખોળામાં લઈને કહ્યું, આ આપણા જીવનની સૌથી મોટી ખુશી છે. આ બાળકે અમારા પરિવારને ફરીથી જોડ્યો છે. હવે પરિવારના દરેક સભ્યએ તેમની જૂની વિખવાદ ભૂલીને એક નવું જીવન શરૂ કર્યું છે. પૂનમ, વિજય, સવિતાજી અને હવે તેમના નવજાત બાળક સાથે મળીને આ પરિવારને વધુ એક સાથે લાવ્યા છે. તો મિત્રો, શું તમને આ વાર્તા ગમી છે? નીચે કોમેન્ટ બોક્સમાં લખીને અમને જણાવો. કૃપા કરીને આ વિડીયોને લાઇક અને શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું સજાવટ ગુજરાતીની સાથે હું એક નવી વાર્તા સાથે લઈને. ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર વાર્તા સાંભળવા માટે.